અમારે અમારા માછે તો અમારા ઘેર કદી આવતા નહીં. આજ મારા માછે ઘેર જવું છે. આ ગોદડો બોદડો બધું મિલ જવા દે. આ તો જાતા હું માછે ના ઘેર. માછે તો કદી આવતા નહીં અમારા ઘેર. ના જાય બાળા એ કાંઈ જો મારી ગરીબી. માછે તો પૈસા વાળા થઈ ગયા છે, પત્ર બત્ર એને નવા નાખી છે, ઘર હારા છે. અમારે દાડા ખરાબ છે, ત્યાં હું માછે મારા ઘેર આવતા નહીં. કશું વાંધો નહીં, આજ માછે ઘેર જતા આવું. ફોન કર્યા કર જાવું છે, ફોન બંધ નહીં કરો, ડાયરેક્ટ જાવું છે ઘેર આવતો. માછે ખબર હું પડે એનો માછે આવ્યો. એટલે આ માછે ને બધું દુઃખ થયું, પણ આ રસ્તાનું દુઃખ ના જોઈએ નો. આ ખાડા સુધી શું કર્યું હોય? માછે ઘેર છે કે નહીં? એટલે માછે, એટલે માછે, હું શું લે?
લે આ માછે લે, આવો આવો.
એ હે આવો. હા હા માછે,
હા, ઘણા દાડા તમે યાર.
ઘણા દાડા આવે, તમે તો કદી આવતા જ નહીં અમારા ઘેર.
એવું તો ફોન બંધ ના કરે ને તમે?
એટલે ફોન શું કરવાનું? એટલે માછે ઘેર જવા ફોન કરવો પડે.
ના ના કર્યો હોત તો રોટલા બનાવી દે બેલ પેલા.
એટલે રોટલા હવે બનાવવાના, એમાં તો શું છે?
બેહો બેહો.
માછે બીજું બધું કોઈ શાંતિ?
હા, તો શાંતિ નહીં, અયડા સીધા અઠવાડિયે અયડા વેણો છો.
એટલે આ એડા વેડા તો એને કઈ શાંતિ ના કહેવાય, લે પૈસા જ નહીં.
પૈસા છે પણ આ તો કેટલા આયા છે, હજુ કોઈ નરવે થાતું નહીં કો.
કેટલા છે એરંડા? કેટલા વાયા છે એરંડા?
અયડા હશે પોસ ઉગા જેવા બધા.
પાંચ વીઘા એરંડા છે.
હોવન ડોશી જતી રહેશે પિયર, તો હજુ આવી નહીં.
તમારું જલસા આવ્યા તો હું તો આ સીઝન સારી જ છે તો
હોવે, તમે નવરાવત રહી જાઓ હોય એડા ઉતારવા.
મારે તમાકુ પેલા ભાગવાન ચાલુ હોય.
એવું કેટલી વાય છે?
વીઘો આપડે જો જમીન વધારે છે, ત્રણ વીઘા છે.
હોવે, ઘઉં બીજા નહીં વાયા?
ઘઉં વાયા છે, વીઘો ઘઉં વીઘો એડા અને તમાકુ.
હા બરોબર. ના હારું હારું. શું કહો, રોટલા બનાવી દે યાર.
રોટલા તો બનાવવા જ પડી ને તાણી હવે.
એવું લે બનાવતા હું.
એટલે અરે મૂર્ખો છે, ચાંદો પૂછતો નહીં. એટલે તારી ગોદડી પાથરી નહીં, ચાંદો પૂછતો નહીં. ના ના, અરખમાં ભૂલી ગયો છે, કહો તો નહીં. માછે જ છે ને આપણો.
માછે લે ગુદડું ગુદડું હરખમાં હરખમાં ભૂલી ગયો.
એટલે મારે ચાલે લે માછે તમે.
ના ના, ઘણા દાડા પાથરું તો પડે કે બાબુ ઓછું.
ના ના ચાલશે માછે હો.
અચ્છા ગમનો હતો ખબર પડી નહીં, પરંતુ ખબર પડી નાખી.
લો કાકા, ચાય હું ખેતરમાં જઉં.
એવું શેતમ જાય
અને કેમ આ લંગડા આ શું હાલું કરીને આયા?
એટલે આ તું જાની યાર, મગજ ખરાબ છે તું ન્યા.
કોણ તો પૂછાયા ના લંગડા થી ના આવતા ગોમમાં ફરો તાણે
એટલે વાત તો પડે, એ તો ધોળા કલરનો આખલો હતો ને, મારે ઓછે પેટું મેટું તું યા પડ્યો તો.
તો ગોમમાં ફરવાનું બંધ કરી દો.
તું જાજી યાર, મગજ દઈ કર્યા કર.
ગોમમાં રખડવાનું બંધ કરી દો, ગોમમાં જવાનું.
અને એ બાપા, હું જઉં છું પેલા કેટલા નીકળ પૂછાવું કીધું પોઈન્ટ ટાઈમ વાળો હો.
હારું જો, હું ખેતરમાં જઉં.
ઓય એ કાંઈ મેં બેઠો તું આય.
લે માછે દૂધ નહીં.
ના, તારી દૂધ નહીં તો શું કરશે કો?
ના લેતા આવું દુકાનથી.
લઈને આવો તારે, હું બે આવું.
હા બેહો.
યાર કઈ કેશું ઘેર છે કે નહીં? ના જાદીજી
લે મચ્છર છે એટલે રે.
ના કેશે. અરે તારે આ આખલો ચોથી આયા? આવો, ઓળખાણ પડી?
ઓય
એવું એમ શું જા કેશે?
કે છે આવે દૂધ લેવા જાય બેહો.
એવું તારી માથી એકલા કોઈ વળશે નહીં, મારા છોકરાને ફોન કરવો પડશે. હું આવું ફરો. હેલો, તો ધોળા કલરનો આખલો સારા જલ્દી ફટાફટ, ક્ષેત્ર નહીં જાવ તું હોય કેશન ઘેર. હારી હા હા,
તમે કેમ આમાં કા
આ તો એકદમ પાણી વાળો છે કે ચાર વાળો છે કે ચાર વાળા પૂછવા આ તો.
એવું છે
હા,
તો હાલ તો તાણે પેલા મેચ છે હાજર નહીં, તમે જો તાણે હો,
ખરેખર જબ્બર બોલી રહ્યો છે આ તો રીતો વિસરપ પણ ઓય ભમા પણ હવે છોકરો હતા ને વાત. હા,
તમે જો તાણે માછે તો હાલ વાર છે.
શીખા છોકરો શીખે ચેટલે રહ્યો.
એટલે મારો માછે જેટલે રહ્યો લે.
કાકા જો આખલો આખલો જો છે.
એટલે આખલો છે ના ધોકો લા તું બકત છે ખાલી મને હું
અલા પેટું ના મેલા માણસે.
શું એ સુખલ્યા એ એ માછે એ હગો સુલ્યા તમારો હગો સુલ.
મારો મારો મારો. મઈ આવો કાકા, મઈ આવો. એ કાકા
કયા હું આ બધું ઉભા રહો, આટલું આટલું આટલું.
તું ઝપી જા, તું ઝપી જા.
કાકા કાકા.
હા, મારા મારા માછે, મારા માછે,
મારા માછે
મારા
માછે
અલા એ
શું છે લ્યા? શું છે લ્યા? લ્યા, હમણાં આવતા રહો લ્યા. શું છે, ચમ છોડો છો? લાવ.
માર માર માછે રાડી ગયું તું.
ના ના, લાવ, લાવજો ધોકો લાવ. શું છે લ્યા તમારે મેટર કહેજો.
હવે
આ શું તાઇફો મળ્યો છે આવો?
હવે આ તો તમારા માછે પણ હવે વાપરો તા ને તમારે આખી કહાની. હેલો, પાતું નહીં યાર. હા, ફોન મેલજો સારું વાગી.
એટલે ફોન ફેરી લે, ખબર નહીં.
તને ખબર નહીં પછી તું હિસકાવી યાર. હા, શરમ લાગે નહીં આવતી?
અલ્યા તું એ અલ્યા મુયા ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને ફોન ફેદી, ફોન ને ફેદી.
ટોટિયો ભાજી ગયો છે, ખબર નહીં પડતી મારે. હા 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 હા, હું આનો છું, તું ચાલો છી.
તું ચોનો છે?
હા,
એટલે હું પારકા ગામનો છું હમણાં, હાલ ભાઈ ગયા છું હમણાં.
એટલે આ પગ ભાજી તો ઓછું છે.
મારા બાઈક ને જે ભાજી બાઈક ને ભાજી ન ખર્ચો દે, ખર્ચો દે મારા બાઈક ને ભાજી
હે ખર્ચો હવે તું મારા પગ ભાજીનો ખર્ચો ના તું હે ફટાફટ.
ખર્ચો નહીં, તું તારો ઓક છે.
એટલે ઓખ તો તારો છે મૂર્ખા.
ફોન નો વાતો કઈ કરીને હેડ્યો આવે છે.
તન વળી વાત કરે, દાંત કોણ થાય ઠોકે છે, ખબર પડતી?
એટલે પાંચસો નીચે વાત કરી હમણાં ઊંધો ભાઈ ભાઈ છો હમણાં.
હા હા હા, હાલ કશું કેવું નહીં પછી તારી વાત.
તું વર્તે ભેળો થા ખાલી, હું હાલ જાઉં મારા માછી ઘેર, તું ખાલી ટાકા છે ને વર્તે ભેળો થા, ખબર પડે.
તું એ તાર તાકા ભેગો થા. હા, હવે મારા ટોરિયો ભાજા, હું તારા ટોરિયો ભાજી નાખું વરસ.
હો એટલે જોઈ લઈએ હવે શું થાય છે. તું વર્તે ભેળો થા ખબર પડે.
એવું હતું એમ?
હોવે
એટલે આ કેશે તમાર માસે ને વખતો સી ગયા.
એટલે પણ માછે તમારે આવું ચો કરવાનું આવતું હતું, પણ સીધા હેડે ના હોય એ રસ્તે.
અરે વચમાં આવ્યું તો આવ્યું
વચમાં આ તો પણ બે ફોન નો હેડે જ છે રહ્યો.
એટલે તા તમે હગા છો તાન જોઈને હેડતા હોય તો લ્યા.
જોઈને હેડતા હતા. હું કીધું
આ તો હવે આ તો હગો પડે છે, બાકી બીજું હોય ને તો ભાજી નાખ્યો હોય તો. હા
આ પારકા ગામમાં આવી દાદાગીરી ના કરાય તમારે તા.
ઓવે
અલ્યા મેં કીધું મારા ગામમાં બધા હું મારું છું, એકડે મારું.
હા, પણ બધા ગામમાં એવું ના હોય કે.
બધા ગામમાં ના હોય ને એવું, પણ તમે માર માછે છે પણ એવા ના હોય તમે.
અલ્યા માછે તમે પટ્ટા બંધ કરો કે આવું બધું શું કે કરો છો?
એટલે ઓ કઈ હું આજુ તમને કેજો પેલા
વાપરો, પાંચ હજાર થાય પાટણ સુખી વાત છે વાંધો.
કો પોસ પોસ ની પટામાં જતા રહો ઘેર.
કાઢી મેલો તમે ફટાફટ હોય.
અલા એ હું શું કઉ છું,
એ યા આ પગ ભાગ્યો છે શું શીખર યા પાંચ હજાર તો સુખે થાય તમને કહું. ઓય
અલા એ તમે બંધ થો કઈ. હવે પાંચ હજાર ને દસ હજાર કરીને ખેલ મેલો અને
એ લે કીધું
આ ભાઈ ને આજુ બધું હોય ને.
તમારે પાટા પાટાના છે ને મહેમાન પૈસા આલતા જાય, બરાબર છે? હવે પાંચ હજાર રૂપિયા આગા ભાઈ ના લેવાય ને યાર. હવે આપડો હગો છે યાર, ગમે એવો છે તો એ.
હવે નહીં લેવાનો. હવે વાપરો, હવે આજવાની શું શરમ આવી આવે છે.
આ તમા
હવે નહીં લેવાય રૂપિયો. અને આ ભૂલે ચૂકે આવ્યા આવી દાદાગીરી ના તમને કરતા તમને કહું.
આ તમને સમજાવું છું કે આવા ભરભરા ગામમાં જઈને આવી દાદાગીરી કરશો મત, ના કે આ તો સારો હતો, ના કે બીજો હોત ને તો તમે હવે બેઠા ના હોય એટલી ઘડા.
હા વાપરો,
ના ના મારી ભૂલ થઈ ગઈ.
તાણે એટલે આવી રીતના ચો દાદાગીરી કરશો મત કોઈ ભરભરા ગામમાં જઈ.
ના ના હવે નહીં કરું.
તાણે
તમતાર આબુ હોય તો હેડતા આવો, પણ બાઈક લઈને ના આવતા આવી.
ના ના હારે વચમાં આવી જાય ને મારી વખત હું તો ગામમાં બધા મારતો અને માર્યો તેમાં
પછી પણ મોડ આવતો નહીં.
પણ
હવાના પાટા પર પાટાના પૈસા હવે હાલતા જ આવી ગયો હવે.
એ તો હાલ દે માર માછે.
શું કીધું
હા
હવે નહીં લેવા
કે
આઈ દેવાડો આઈ દેવો
વાપરો. એ તો યાર એ તો મારા શેઠના પાસે લઈ લેવો પાંચ હજાર રૂપિયા તો કઈ નાખે તો. એ તું જા જા, તું પેલા ઓના પાસે પેલા જ્ઞાન તને જા, તું પૈસા ના જા, પાંચ હજાર મારા દાખલા હેઠ.
આ તો સારો માણસ કહેવાય તોય. લડો તાણ હવે હું નીકળું છું અને તમે એટલે હગા તમે હવે તમારે ઘેર જો અને તું તાર ઘેર જા હડો હવે.
હા
ના હગા તો રોટલા ખવડાવી મિલવા
હારો હાડો તાણે હો, આવજો.
અરે આપણે પોણી ચા વાળા હે.
એ હારો હડો.
ભલે બે હોક ચા મિલી
ના હવે ચા નહીં પીવો,
ના ના
એ પોણી ચા વાળા પોણી.
પાણી તો વળશે હમણાં બે વાગે તૈયાર રહો.
હા હેડો હું આવું.
લે હડો.
એટલે માછે સારું કરી અરે આગળ આવી ગયા
હા, વાત સાચી છે ને. હમણાં તમને પડી છે ને એને પડી છે ને ખર્ચો પાછો એને વધારે મોડો આવે.
તાણે. તો હું કહું તો અમારે રોટલા નહીં ખાવા, ચા પીવો નહીં, તો હું તો જાઉં ના માછે.
હા, એટલે રોટલા ખાઈને જો કે ચા બાપ ઉપડી ગયો છે.
હવે મારે કોઈ થાય એમ નહીં, મારે દવા જવું પડશે, થોડું દવાખાને જવું પડશે.
આમ કેટલું વાજ્યું તમારું?
એ તો હું જોઈ લે મારી તો કઈ ચિંતા ના કરતા હો.
હા, હળવાર બતાવજો પાછા.
એ હારું હો.
મારા પાટણની.